રાજકોટના વેજરા ગામે એક જ ઘરમાં સરપંચ બનવા માટે અંદરો અંદર જ લડાઈ થઈ ઉમેદવાર યોગેન્દ્રસિંહ જાડેજા તેના જ ભાઈ લખીરાજસિંહ જાડેજા સામે લડી રહ્યા છે વેજરા ગામમાં પુરુષ મતદાર ચારસો છે તેમજ સ્ત્રી મતદાર ચારસો છે કુલ મળીને નવસો ત્રેવીસ આંકડો છે ગામના વિકાસ કર્યા કરવા માટે અંદરો અંદર હાલ વર્ચસ્વનો આ સવાલ છે પ્રોપર્ટી કાર્ડ રોડ સીસીટીવી કેમેરા નર્મદાનું પાણી આ સહિતના અનેક પ્રશ્નો આ ગામમાં છે ત્યારે આ એક જ પરિવારના બે ભાઈઓ વાચ્ચે ખરા ખરીનો જંગ છે રાજકોટ જિલ્લાના ગામ ખાતે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી છે અને ત્યાં જાણવા મળ્યું કે એક જ ઘરમાંથી બે ઉમેદવારો એટલે કે આમને સામને એક જ પરિવારમાંથી ઉમેદવારો સરપંચના ઉમેદવાર તરીકે અત્યારે ફોર્મ ભરીને અત્યારે ચૂંટણી લડી રહ્યા છે જે સ્ક્રીન ઉપર તમને ઉમેદવાર દેખાઈ રહ્યા છે તેમનું નામ છે યોગેન્દ્રસિંહ જાડેજા અને તેમના જ સગા મોટા બાપુના દીકરા લકીરાજસિંહ જાડેજા સામે તેઓ અત્યારે લડી રહ્યા છે આપણે વાત કરીએ તેમની સાથે યોગેન્દ્રસિંહ તમારા સગા મોટા બાપુનો દીકરો તમારી સામે લડી રહ્યો છે એક જ ઘરમાં શા માટે લડાઈ જી એટલે અમારા પાયાના પ્રશ્નો અથવા અમારા હક માટે અને ગામની સુખાકારી માટે એના માટે ઉમેદવારી કરવી પડી છે પંચાયતમાં ઘણા ટાઈમથી અમારા મોટા બાપુ સરપંચ તરીકે હતા પણ પાયાના પ્રશ્નો અમારા મૂળ સો ચોરસોના પ્લોટની ફાળવણીની માંગ છે પછી હમણાં સરકારશ્રી દ્વારા સ્વામિત્વ યોજના અંતર્ગત બધાને પ્રોપર્ટી કાર્ડ આપવા માટેની યોજના સારી લાવ્યા હતા સરકાર પણ એની અમલવારી પદાધિકારો અને અધિકારોની બેદરકારીના કારણે અમારે અઢીસોથી વધુ ઘર છે એમાંથી સો લોકોના પ્રોપર્ટી કાર્ડ બન્યા ઓન પેપર બધી કામગીરી કરી લીધી છે ગામ લોકોને કોઈ જાતને ખ્યાલ નથી બે હજાર બાવીસમાં પ્રમોલ્ગેશન થઈ ગયું છે હવે એ હવે અમે પછી હું આરટીઆઈ થોડુંક કાર્ય કરતા છું તો પછી મેં આરટીઆઈ કરી પછી મને ખ્યાલ આવ્યો પછી અમે ગામ લોકોને જાણ કરી ભાઈ આવી રીતના છે એટલે બે હજાર બારમાં પ્રમો દર્શન થઈ ગયું ગામ લોકોને કોઈ ખબર જ નથી આખી એની સરકાર શ્રીની ગાઈડલાઈન મુજબ જે કામગીરી કરવાની હોય કામગીરી કોઈ થઈ નથી પછી ગામ લોકોને બધું ખ્યાલ આવ્યો અને પછી અધિકારીઓને અમે એનો નિરાકરણ માટે પ્રયત્ન કર્યા પણ બોડીનો સપોર્ટ નહોતો અને હતું પછી અમે ગામ લોકોએ બોડી વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ લાવ્યા અને બોડીને સસ્પેન્ડ કરી તમે જે રીતે અત્યારે ઉમેદવારી નોંધાવી છે તો તો તમારા મોટા મોટા જ દીકરો દીકરો ને એ પણ સગા લડાઈ શા માટે એવો મનમાં પ્રશ્ન બધો પ્રશ્ન આવ્યો એટલે આટલા વર્ષથી અમે ચૂપ હતા સપોર્ટ જ કરતા હતા પણ હવે પછી છે ને બહુ હદ થઈ ગઈ હતી અને ના જ્યાં હવે અમારી છ ચોરસ વારની લગભગ ત્રીસ વર્ષથી માંગણી છે હવે નવું તમે ન આપો તો કઈ નહીં ગવર્મેન્ટની સારી યોજના આવી છે આ બધા નાના માણસો છે બરાબર છૂટક મજૂરી કરીને એનું ગુજરાન ચલાવે છે એક એક ઘરમાં સો વારની જગ્યામાં ત્રણ ત્રણ પેઢીના લોકો રહે છે તો હવે આમને ભવિષ્યમાં ક્યાં જવાનું અત્યારે તમે રાજેશ વખતનું ગામ છે બરાબર છે અત્યારે આધાર તરીકે ગામ લોકો પાસે કોઈ આધાર નથી સરકાર આના માટે સારી યોજના લેવાતા પણ બેદરકારી પંચાયતની અધિકારીઓને કારણે બધાને બહુ હેરાન થવું પડ્યું એટલે પછી અત્યારે તમે જોઈ શકો છો રાજકોટ આજુબાજુના ગામમાં ડિમોલેશન પ્રશ્નો છે એટલે અમે લોકોના હક માટે અને અધિકાર માટે ઘરના પરિવારના લોકો હોય તો બી લડવું જરૂરી છે ગામમાં ટોટલ વસ્તી કેટલી છે અને પ્રાથમિક સુવિધાની વાત કરવામાં આવે તો તમામ સુવિધા છે કે નહીં ગામમાં અગિયારસો આસપાસ વસ્તી છે અને પંચાયતમાં બી ભ્રષ્ટાચાર બરાબર ફરજમાં બેદરકારી અમારી સ્મશાન છાપરી આપ મુલાકાત લઈ શકો છો સ્મશાન છાપરી ખૂબ જર્જરી છે બરાબર છે પાંચ વર્ષમાં પંદર લાખ આસપાસની ગ્રાન્ટ આવી છે ગ્રાન્ટ પાછી હોય ગઈ છે મારી પાસે માં બધા પુરાવા છે બરાબર છે તો કામ કરેલા નથી અત્યારે અમારે કોક ચોમાસામાં કોઈક નું મરણ થાય તો અમારે તાડપત્રી કેવું દેહ સંસ્કાર દેવો જે રીતે તમે વાત કરી રહ્યા છો દુઃખ થાય થાય બરાબર છે પણ હક માટે લડવું પડે અત્યારે નહીં લડી તો આવનારી પેઢી નું ભવિષ્ય શું ક્યાં જાય બધા હક માટે અત્યારે સરપંચની લડાઈ છે ભાઈ સામે ભાઈ તમારા ગામમાં લડી રહ્યો છે કઈ કઈ સુવિધાઓનો અભાવ છે ઘણોય અભાવ છે આ આ નર્મદાન પાણીનો અભાવ છે આ સફાઈનો અભાવ છે ઘણોય અભાવ છે શું ઈચ્છા રાખી રહ્યા છો આવનારા સરપંચ પાસે શું માંગ છે તમારી અમારી માંગ છે કે ગામજનોને તમામ સુવિધા પૂરી પાડે તેવી આવી માંગ છે મુખ્ય કઈ સુવિધા કે જે સરપંચ પાસે તમને આશા છે અમારે પ્લોટની અને આધાર કાર્ડવાળા આપણે પ્રોપર્ટી કાર્ડ એની નવસો મતદારો છે તમે પણ મતાધિકારનો ઉપયોગ કર્યો શું ગામમાં ઘટે છે વિકાસ માટે ગામમાં સારું થાય પ્રોટીન મળે અને જે આ પ્રોપર્ટી કાર્ડ છે એ બધી મળી જાય એટલી આશા છે હાલ અત્યારે પ્રોપર્ટી કાર્ડ સહિતના અનેક પ્રશ્ન છે તમે પણ મતાધિકારનો ઉપયોગ કર્યો ગામ વિશે શું કહેશો આવનારો સરપંચ કેવો જોઈ છે તમને આવનારો સરપંચ એવો જોઈએ કે અમને મીઠું પાણી મળે વર્ષોથી મીઠા પાણી વગરના છે અમે વચિન છે બોરનું ખારું પાણી પીએ નદીનું ગંદુ પાણીનું પાણી રોલવું આવે છે ગંદુ એનું તળનું ભરે છે એ પાણી પીએ છીએ તકલીફ કેટલી પડે છે રોગચાળો છે થાય જ ને ગંદા પાણી સર એમાં એવું છે પાણી પુરવઠાની અમારા ગામમાં એક છે બરાબર પાણી પુરવઠાના રિપોર્ટમાં તેરસો ટીડીએસ નું પાણી આવ્યું છે બરાબર છે પાણી પીવાલાયક નથી રૂડા દ્વારા બાવીસ ગામમાં જૂથ યોજનામાં અહીંથી ત્રીસ ત્રીસ કિલોમીટર દૂર લાઈન નાખી છે બરાબર પણ અહીંયા મીઠા પાણીનો પ્રશ્ન છે બરાબર છે અમે અહીંયા હમણાં બોડી સસ્પેન્ડ કર્યા પછી રજૂઆત કરવા ગયા તો કે તમારે કોઈ અહીંયા આવો રજૂઆત કરો તો અમે કરીએ ને

Pues vas the brutín, no te? હાલ અત્યારે આ વેજા ગામ છે વેજા ગામના લોકો વેજા ગામના મતદારો જે રીતે વાત કરી રહ્યા છે તેઓ કહી રહ્યા છે કે અમારે એવો સરપંચ જોઈએ છે કે જે અમારા ગામનો વિકાસ કરે પ્રોપર્ટી કાર્ડના પ્રશ્નો હોય રોડ રસ્તાના પ્રશ્નો હોય કે પછી મીઠા પાણીના પ્રશ્નો હોય હાલ તો અત્યારે ભાઈ સામે ભાઈની લડાઈ છે વેજા ગામમાં ત્યારે આગામી પચીસ તારીખે ખ્યાલ આવશે કે જે વેજા ગામની જનતા છે તેમને કયા ઉમેદવાર ઉપર પોતાનો કળશ તોડ્યો છે કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે ન્યૂઝ કેપિટલ વેજા ગામ